તું બોલે થયો બોલતો ને જત્રે.
બોલતો તું નહીં માની.
જત્રે.
ના કહું હું તાની. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ. અત્યારના ભાઈ 10:30 થઈ ગયા છે અને આપણે ભાઈ રોકાયેલા નડેશ્વરી. આ પાછળ રૂમો દેખાય ને ત્યાં આપણે રોકાયા હતા. તો હવે આપણે નીકળીએ છીએ અહીંયાથી ધોળાવીરા અને સફેદ રણ બાજુ. આજે અમે સફેદ રણ તો વિઝિટ ના કરીએ, અમે સમથિંગ 2-3 દિવસ પછી સફેદ રણ અને ધોળાવીરા વિઝિટ કરશું. હજુ અમારે ધોળાવીરા પકતા પકતા સમથિંગ છેલ્લા છેલ્લા છે ને 2 દિવસ તો લાગી જશે, ખબર નહીં આજે અમે ક્યાં રોકાશું. બાકી આ છે ને નડેશ્વરી માતાજી મંદિર છે. જો ત્યાં પેલી ધજા ફરકે છે ને, નડેશ્વરી માતાજીનું મંદિર છે. આ અહીંનું લુક છે, બરાબર. હજુ ચાલ હેડ એ. તો ભાઈ ચાલો અમે નીકળીએ છીએ. આજે અમારી યાત્રાના કમ્પ્લીટ 34 દિવસ થઈ ગયા અને અમે કરીએ છીએ ભાઈ આખા ગુજરાતની યાત્રા. આજે મારો લુક કંઈક અલગ છે. જો ભાઈ, આજે હું છે ને ડેલી કરતાં અલગ રૂટ કર્યો છે મેં, કેમ કે મને માથામાં એ થઈ જાય છે ને એટલા માટે મેં છે ને પેલું કાપડ બાંધી દીધું છે, ઉપર મેં ટોપી પહેરી દીધી છે. કેવું લાગુ છું મને કોમેન્ટમાં કહેજો. આ હતું ભાઈ નડેશ્વરી માતાજીનું મંદિર, જે આપણે રહેઠાણ કર્યું હતું, જેવો પાછળ હતું. અને અહીંયાથી હવે આપણે ધોરડો બાજુ, ધોળાવીરા, કચ્છ બાજુ, માતાના મઢ તરફ, કચ્છ ભુજ અંજાર બાજુ જઈ રહ્યા છે. જે અમારે પાછું હજુ સુઈ ગામ જવું પડશે. સુઈ ગામથી અમારો પાછો રૂટ બદલાય છે, એટલે પાછું અમારે સુઈ ગામ બાજુ તો જવું જ પડશે આજે. આપી અને આપણે આવી ગયા છે જ્યાં ધોળાવીરા જાય છે ને એ રોડ પર હજુ જાય છે, બરાબર. જો અહીંયા સીધો. તો ભાઈ અહીંયાથી છે ને અમે 20 કિલોમીટર કાપી નડેશ્વરી જે નડાબેટ છે ને ત્યાંથી 20 કિલોમીટર કાપીને ચોકડી પર આવી ગયા છે. આ ચોકડી પર હવે આ જે રોડ જાય છે ને, જે હજુ ગયો છે એ જાય છે ભાઈ ધોળાવીરા કચ્છ બાજુ જશે, અંજાર ભુજ બાજુ જાય છે. એટલે આપણે સફેદ રણ જોવા જવાનું છે ને, વ્હાઈટ રણ, કચ્છ ભુજ, નારાયણ સરોવર, બધું માતાનું મઢ બધું આવી ગયું ભેગું. તો આપણે કચ્છ બાજુ આ રૂટ પર જવાનું છે. 20 કિલોમીટર કાપી દીધું ભાઈ. જય માતાજી.
આ રોડે જા બેટા, આ રોડે.
જય માતાજી દાદા.
જય માતા. ક્યાં જવું હે?
ધોળાવીરા કચ્છ બાજુ.
બરાબર, આ રોડ.
તો ભાઈ ચાલે.
અમારા ભેગા.
હા ભાઈ, ચાનું નામ લીધું એટલે ચા પી.
ચા પીઓ, ચા પીઓ.
ભાઈ ચાનું નામ લઈ લીધું એટલે આપણા માટે ચા હેવી કહેવાય, એટલે ચા પીવી પડે એમ. જો ભાઈ ચા મૂકે ભાઈ, થોડી કડક કડક ચા મૂકજો, કડક કડક, થોડી કડક કડક. હા ને. તો ભાઈ જો અમારા ભાઈ ચા મૂકે છે. હલો કઈ દે, હલો. ચાય બની રહી ગરમા ગરમ. હાઈવે પર છે મેન. અને ઓ my God, કઈ જો નાનીકડી નાનીકડી ચકલી મરી ગઈ છે, એકદમ નાનીકડી ચકલી છે જો. ઓ તેરી, અને શું થયું હશે ભગવાન? એકદમ નાનીકડી ચકલી છે.
મારી સાયકલ ઊભી રહી જાય તો સારી વાત છે ભગવાન. જો એકદમ નાનકડી ચકલી, નાનકડી ચકલી છે, મરી ગઈ છે, ખબર નહીં હવે. આના ઉપર ટ્રક ને એવું કશું ચડ્યું નહીં, કેમ કે આખો જો હાઈવે મેન હાઈવે છે, લગભગ આ ઉડતી હતી ને એવું કશુંક થયું હશે એમ, કેમ કે ટ્રક હક ચડી ગયું તો આખું આમ મીચડાઈ જતું એમ. અરે નાનકડા જીવને અહીંયા દફન કરી દઉં છું યાર, બીજું તો શું કરું કે મારાથી શું થાય એવું કઈ. નાનકડો ખાડો ગોળીને આને દફન કરી દઉં. હે ભગવાન, આને દિવ્ય આત્માને શાંતિ આપજો. રોડ ઉપર રહેતું ને તો ગમે તે ગાડીથી એને મસડાઈ જતું, એના કરતાં આને દફન કરી દીધું છે. મને હાથ ધોવા પડશે. 2 વાગી ગયા છે ભાઈ અને આપણે બેઠા છે. કમસે કમ કેટલું કાપ્યું હશે ખબર, અંદાજે 30 જેવું કિલોમીટર કાપી નાખ્યું હશે, 30 જેવું કપાઈ ગયું હશે ને ભાઈ. જો ચા પીવા બેઠા છે, ચા હાથે અને ચા હાથે ભાઈ જો આ મેક્સ મેજિક બિસ્કિટ છે. અને આ ભાઈ જો આ બાજુ વાટકા કેવા છે જો ટામેટાવાળા, અને આ બાજુ જો પેલા શક્કરપારા જો હે ને, મતલબ આ બાજુ છે ને નમકીનના પેકેટ મળે છે નમકીનના. તો ભાઈ ચા હાથે અને આ બિસ્કિટ ખાઉં છું. હજુ ત્યાં ખાવા બેઠો. હેલો ગાઈસ, ભાઈ ચાલો 2 વાગી ગયા છે, પેલા ચા 4 વાગા કરે છે. અને જો ભાઈ આ એક બોર્ડ આવી ગયું છે, અમદાવાદ, અમૃતસર અને જામનગર. અમૃતસર મતલબ કે અમૃતસર પેલું લગભગ પંજાબમાં છે ને અમૃતસર, એ હશે એવું લાગે મને. બાકી આ છે ને નેશનલ હાઈવે આવી ગયો છે, જો ભાઈ 6 લાઈન વાળો આવી ગયો છે. એટલે અમારા છે ને લગભગ હવે નક્કી નથી, અજ્જુભાઈ પાછળ રહી ગયા છે, એટલે હવે આના પર ચડશું ને તમારે 38 કિલોમીટર કાપીને પછી અમારે ઉતરવું પડશે. અને 6 લાઈન ઉપર ચડવાનું છે. આ 6 લાઈન આવી ગઈ છે, આના ઉપર ચડવાનું છે. આ છે ભાઈ ભારતમાળા રોડ, અને અત્યારે આપણે ભારત માતા જે રોડ છે, ભારતમાલા રોડ, તાની ઉપર આપણે ચડવાનું છે.
આ ભાઈ શું થયું છે? ઓ બાપ રે બાપ, અબ ક્યા હોગા ભૈયા? રસ્તા આગે બંધ હે ભાઈ. જો આજે આ પાછળ પણ એક ગાડી આવી, એ પણ હવે પાછી વળી જવાની છે. મારી જોડે તો સાયકલ હતી એટલા માટે મેં સાયકલ કાઢી દીધી, બાકી મોટી ગાડી હોય તો ના નીકળતી, મુશ્કેલ હતી, મારે પાછું જવું પડતું એમ. અને ભાઈ અમારા અજ્જુભાઈ રસ્તો ભૂલી ગયા છે, આગળ ભટકી ગયા છે, ખબર નહીં હવે ક્યાં હશે. પૂર જવા 13 કિલોમીટર બાકી છે અને અત્યારના ભાઈ 6 વાગી અને 13 મિનિટ થાય છે. અને
તું બોલે થયો, બોલતો ને જત્રે બસ જત્રે
બોલતો તું નહીં માની ના કહું હું તાની ભાઈ.
જત્રે
હું કર્યું, હું થયું ખબર? હું તમને કહી દઉં. હું આ ભારતમાલા રોડ પર ચડ્યો અને આવ્યો પેલી કેનાલી કેનાલી આગળ આવ્યો.
તારે બધા સાયકલ ના એટલી જત્રે આવવાનું.
આ કેનાલી કેનાલી આવે ને ટુટક રોડ પર આવ્યો. ઓની હે ને ઓની ચાહીએ લગભગ કમસે કમ કેટલું કિલોમીટર કાપ્યું આ રોડ પર?
25 કિલોમીટર.
આ રોડ પર મેં 25 કિલોમીટર કાપ્યું. અને આજે હે ને ગોમડમથી આવ્યો ભાઈ, કેમ કે હવે આ ભારતમાલા રોડ હોવાના પર તો ચોહું ચડાય, તમને ખબર છે ને ભાઈ. જો ચઈએ ચડાય એવું નથી હે ને, એટલે ખબર નહીં ચોહું સડી, પણ તું સડી જાઓ
ઓ આમાંથી સાયકલ લઈને સડ્યો.
આમાંથી
તારી જિંદગી જંડ કઈ છે તી તો આજે
જંડની ભાઈ. પેલા પૂછવાનું કે તું ચીપા વળ્યો એમ પૂછ્યું તો મને
તું બોલે તે તારો નંબર તો હે તો હું ફોન કરવા તો તારી.
એ પેલું
આ બહુ બહુ એ જો હે જોડે રહેતા નંબર નહીં હાલતો. આ બહુ ઠરકી છે જોડે ની રેવાય, માર જતો રહ્યો એકલો એકલો આગળ.
ભાઈ અજ્જુભાઈ આગળ હેડ્યા, જાઓ જાઓ ભાઈ જાઓ. એટલે ભાઈ હું તમને કહી દઉં, હું હે ને ભારતમાલા ઉપર ચડ્યો અને પછી આ જેને ચડવું હતું પછી ચડાયું નતું એમ, એટલે પછી ગામડામાંથી આવ્યો. અને જો 13 કિલોમીટર બાકી છે અને જો અંધારું તો પડવા આવી છે, જો કેટલું અંધગોપ થવા કરે છે. તો બી ભાઈ ચાલો અમે સાયકલ ચલાવીએ, કોઈને મારા પર દયા નથી આવતી ભાઈ. મારે અંદર પોણે પૂર થઈ ગયું હે, જુઓ હે ને, પીવું હોય તો આવી જજો, હું પીવું. હવે આ રોડ પર તો 13 કિલોમીટર કાપી નહીં સમજી, પોણે હોણે ખાવાનું બધું મળે. અને રોકાવાનું આજ તો કશું નક્કી નથી કે ચો રોકાવાનું હે, ચો માં સુવાનું હે ને. ગાડીઓથી દેખાતો એના રોડ પર જો તમને એક કે ગાડી જોવા મળી આવી ખરી કે ગાડી આટલો વિડીયો બનાવ્યો તો કશું નહીં ભાઈ. ચલો હેડીએ ફટાફટ. ને આજ તો મને ખબર નથી કે ચો રોકાવાનું એમ તો લાજી છે. અત્યારના ભાઈ 7:30 થઈ ગયા છે અને અમે ભારતમાળા જે રોડ હતો એને છોડીને અમે અત્યારે છે ને સાંતલપુર જે સિટી છે ત્યાં જઈએ છીએ. અને એ આગળ હજુ જાય છે ને, જો ભાઈ આંખમાં લાઇટ આવે છે તો મને કશું દેખાતું નથી, પણ હું જે બોલું છું તમને સંભળાય તો કહેજો. આ થઈ ગયા છે અને સાંતલપુરમાં છે, સાંતલપુરમાં. અને આજની રોકાવાની વ્યવસ્થા કંઈક આવી જગ્યા પર વ્યવસ્થા થઈ છે અમારી. ઇન્સ્ટા પર કોન્ટેક્ટ થયો અત્યારે હમણાં તરત જ મેં સ્ટોરી મૂકી હતી કે ભાઈ અમારે રોકાવાનો કોઈ કોન્ટેક્ટ નથી એમ. તો પછી મેસેજ થઈ, ઇન્સ્ટા પર વાત થઈ, એમાંથી કોન્ટેક્ટ મળી ગયો. 10 થઈ ગયા છે. જો ભાઈ જોજો. હા, અરે ભાઈ આજ જોડાનો ફોન જેવો હોય. જો 10:32 થાય, મતલબ 10:30 થઈ ગયા છે. અને આપણે છે ને એક હોટલે રોકાયા હતા, મેં તમને બતાવ્યું હતું ને. તો ત્યાં મસ્ત મેં તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને કપડાં બપડા બધું ધોઈ નાખેલું. અને એટલામાં બીજા એક ભાઈનો કોન્ટેક્ટ થયો કે એમને એમ કીધું કે ભાઈ તમે અમારી રૂમ પર આવતા, અમારા ઘરે જ આવતા રહો. એટલે એમના ઘરે આવી ગયા. બાકી ત્યાં હોટલમાં અમને એમ કીધું કે તમને રોકાવાનું મળી જશે પણ તમારે જમવાનો ચાર્જ લાગશે એમ કીધું હતું. એટલે પછી અમે છે એમ ભાઈ અજ્જુ પર કોન્ટેક્ટ થયો કે તમે અજ્જુના શું થાવ?
ખાલી દોસ્ત.
અચ્છા, મતલબ ફ્રેન્ડ છે એમ. તો એ આજે અમે છે ને જો ભાઈ આજે અમારે જમવાનું આવું છે અને મતલબ જમવાનું હોય છે અને રોકાવાનું પણ બીજે હે ને.
હા, તો કા બીજી જગ્યાએ.
બીજે કે બાકી અમે શું હતું ખબર, જ્યાં અમે રોકાયા ને એ ભાઈ અમને પાછળથી કીધું કે તમારે જમવાનો ચાર્જ લાગશે અને સુવા માટે તમારે બહાર સુવાનું હતું એમ. અમને એમ થયું કે ભાઈ પહેલાં કીધું હોય તો અમે ગમે તે કરતા એમ. પાછળથી કીધું બધું લગભગ 9:30 થઈ ગયા એમ. એટલે પછી આ ભાઈ અમને લેવા આવી ગયા. તો અત્યારે અમે જમવા બેઠા હે. જો એ શાક એનું,
ચા કરવા લઈએ.
રાઈતું.
એ શાક એનું રાયતો હે.
રાયતો રાયતો.
જુઓ દહીંનો રાયતો.
દહીંનો.
અને આ હું હે ઢોકળા, ઢોકળી અને આ રોટલી છે.
ઢોકરો. ઢોકળી ઢોકળી.
તો ચાલો ભાઈ થઈ ગઈ છે. અને આપણે જ્યાં સુવાનું છે ને ત્યાં આપણે આવી ગયા છે. જો ભાઈ, એ ગુડ નાઇટ, ગુડ નાઇટ. ચલો ભાઈ અહીંયા પર આપણે સુવાનું છે બરાબર. બાકી આપણે જ્યાં રોકાયા છે ત્યાં. Hello guys.
Kateriya Vaghjibhai.
અચ્છા, કઈ બાજુ?
ખેડબ્રહ્મા. અત્યારે લેટકો સાંતલપુરમાં નોકરી કરું.
ખેડ બ્રહ્મા. આપણે
ભરતભાઈ સાતલપુર.
અચ્છા, આ ભાઈ એના છે. તો ભાઈ આ કોન્ટેક્ટ બી ઇન્સ્ટા થ્રુ જ થયો હતો બરાબર. તો કંઈ નહીં, ચાલો ભાઈ આજનો બ્લોગ આટલા સુધી. મળીએ કાલના નવા બ્લોગ સાથે. અને જો ભાઈ આપણી સાયકલો અહીં મૂકી દીધી છે બરાબર. ત્યાં હોટલમાં ઘૂંટી ઘૂંટીને મરવું એના કરતાં તો સારું છે કે અહીં આવી ગયા ભાઈ. ભલે 4 કિલોમીટર સાયકલ ચલાવીને આવ્યા પણ કંઈ નહીં. બાકી જો ભાઈ કંઈક આવું છે. ચાલો મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.